સમાચાર પર નજર કરીશું, જ્યાં અડાલજથી ઝડપાયેલા 3 આતંકીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે અને ગાંધીનગર જિલ્લા કોર્ટે ત્રણેય આતંકીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા. રિમાન્ડ પૂર્ણ થયા અને રિમાન્ડ પૂર્ણ થતા ત્રણેય આતંકીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. અડાલજ ટોલ નાકા નજીકથી આ ત્રણેય આતંકીઓ ઝડપાયા હતા. ઇનપુટના આધારે gujarat એટીએસે આતંકીઓને ઝડપી પાડ્યા હતા. તો આજે કોર્ટમાં રિમાન્ડ પૂર્ણ થતાની સાથે જ આ ત્રણેય આતંકીઓ કે જેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને હવે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. ગાંધીનગર જિલ્લા કોર્ટ દ્વારા ત્રણેય આતંકીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. તો આ ત્રણેય આતંકીઓ કે જે અડાલજથી ઝડપાયા હતા અને અનેક એવા તપાસમાં ખુલાસાઓ પણ થયા છે અને સાથે જ જે એટીએસની ટીમ કે જેમના દ્વારા તપાસમાં જોતરાઈ હતી અને અનેક એવા ખુલાસાઓ થયા. જો કે હાલ રિમાન્ડ તેમના પૂર્ણ થયા છે અને તેમને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને કોર્ટમાં રજૂ કરતા જ આ ત્રણેયને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. આ ત્રણ આતંકી જે અડાલજ ટોલ નાકા નજીકથી ત્રણેય ઝડપાયા હતા, તેમની પાસેથી રિવોલ્વર પણ મળી આવી હતી અને સાથે જ આ પિસ્તોલ સહિતની જે કારતૂસ હતી, જીવતા કારતૂસ પણ કબજે કરવામાં આવ્યા હતા અને સાથે કેમિકલનો જે ખુલાસો થયો હતો, એ કેમિકલ કે જે ઝેર બનાવવાનું આ કાવતરું રચવાના હતા, તમામ ખુલાસાઓ થયા હતા અને આખરે આજે આમને કોર્ટમાં રજૂ કર્યા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મલ્હાર ફોન લાઈન પર જોડાયા છે. મલ્હાર, જ્યુડિશિયલી કસ્ટડીમાં ત્રણેય આતંકીઓને મોકલવામાં આવે છે, શું વિગતો સામે આવી રહી છે?
ચોક્કસથી ગાંધીનગરના અડાલજ પાસેથી જે છે તે એટીએસ દ્વારા 3 આતંકીઓને જે છે તે ઝડપી લીધા હતા અને ત્યારબાદ તેમને ગત સપ્તાહે એટલે કે રવિવારના દિવસે જે છે તે ગાંધીનગરની કોર્ટમાં આ ત્રણેય આરોપીને જે છે તે રજૂ કરીને એટીએસ દ્વારા જે છે તે રિમાન્ડ માંગ્યા હતા અને પોલીસે પણ જે છે તે રિમાન્ડના કારણો આગળ ધરીને 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે જે છે તે આરોપી એટલે કે આતંકવાદીઓને જે છે તે 7 દિવસના રિમાન્ડ આપીને આજે ફરી વખત સોમવારે જે છે તેમને કોર્ટમાં હાજર કરવાનું સૂચન કર્યું હતું. જેના ભાગરૂપે આજે એટીએસની ટીમ જે છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્તના સાથે ગાંધીનગર સેશન કોર્ટની અંદર જે છે તે આરોપીઓને રજૂ જે છે તે કર્યા હતા અને કોર્ટમાં હજુ પણ વધુ રિમાન્ડની જે છે તે માંગ એટીએસ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે જે છે તે આ માંગને ફગાવીને આરોપી જે ત્રણેય આતંકી આરોપી હતા તેઓને જે છે તે જ્યુડિશિયલ કસ્ટડીમાં જે છે તે મોકલી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત હાલ એટીએસ જે છે તે આ ત્રણેય આતંકવાદીઓ સાથે જે સંકળાયેલી જે વસ્તુ જે વિગતો મળી છે હવે તે દિશામાં જે છે તપાસનો દોર તેજ કર્યો છે.
બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.